નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડીઆદ મનપાના કર્મચારીના પગારનો મામલો. કર્મચારીઓને પીએફ નંબરથી પીએફ કાપવામાં નથી આવતું, ઈએસઆઈ નંબર નથી, ઈએસઆઈ આપવામાં આવતું નથી તેવા કોંગ્રેસના આક્ષેપો. છેલ્લા કેટલાક વર્ષોથી પીએફ અને ઈએસઆઈ કાપવામાં આવતું નથી. કોંગ્રેસ પ્રમુખ. ચીફ એકાઉન્ટ અને મહેસૂલ વિભાગના પૂર્વ અને હાલ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું કૌભાંડ. કોંગ્રેસ પ્રમુખ. મનપાના કર્મચારી દ્વારા કરવામાં આવેલ કરોડોના કૌભાંડ મુદ્દે તટસ્થ તપાસ અને આવા ગુનેગાર વિરુદ્ધ ફરિયાદ થાય તેવી કોંગ્રેસ પ્રમુખની માંગ. કર્મચારીઓના પીએફની કપાતની કરોડો રૂપિયાની રકમની ચોરી કોંગ્રેસ પ્રમુખ દ્વારા બહાર પાડવામાં આવી. મનપાના કર્મચારીઓને દરેક પ્રકારના લાભ મળે તેવી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. કોંગ્રેસ પ્રમુખ. આ બાબતે વડાપ્રધાનને પણ કાગળ લખીને રજૂઆત કરાશે.
આ બધું જ આ આ રેકોર્ડ આની નીચે સહી છે, આ સહી મારી નથી, અહીંના ચીફ એકાઉન્ટન્ટની લખેલું છે, ચીફ એકાઉન્ટન્ટની સહી. એટલે તમે સ્વાભાવિક મારે કશું સાબિત કરવાનું નથી.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
જે હાર્દિકભાઈ, મહાનગરપાલિકામાં કર્મચારીઓના પગારના સમગ્ર મામલો શું છે સમગ્ર મામલો?
વર્ષ બે હજાર પચીસમાં પૂર્વ નગરપાલિકામાં કામ કરતા કેટલાક કર્મચારીઓ કે જેમની સંખ્યા સિત્તેર પંચોતેર લોકો મળવા આવ્યા હતા કે અમને મિનિમમ વેજ પ્રમાણે ગુજરાત સરકારે જે નક્કી કર્યું છે તે મુજબ પગાર મળતો નથી, અમારું પીએફ નથી કપાતું, ઈએસઆઈ નથી કપાતું. એટલે એમની જોડે ચર્ચા કરવા જાણવા મળ્યું કે આ લોકોની સંખ્યા લગભગ ચારસોની આસપાસ થાય છે કે જે કોન્ટ્રાક્ટ ઉપર છે અને વિવિધ શાખાઓમાં ફરજ બજાવે છે. એટલે આપણે આ બધું શું છે પરિસ્થિતિ જાણવા માટે એક સામાન્ય આરટીઆઈ કરી વર્ષ બે હજાર પચીસના બીજા મહિનામાં, પણ આજે છ મહિના ઉપરનો સમય થવા છતાં સચોટ માહિતી ન આપતા અમે બીજી આરટીઆઈ કરી, અપીલમાં ગયા, અપીલમાં ગયા પછી જવાબ ન આપતા અમે કમિશનર, ડેપ્યુટી કમિશનર અને પ્રથમ અપીલ અધિકારીને પત્ર લખતા તેમનો જવાબ આવ્યો. એકવીસ તારીખે અમને કાગળિયા ખરી કરવા બોલાવવામાં આવ્યા. જ્યારે કાગળિયા જોવા ગયા ત્યારે અમને કોઈ પણ કાગળિયા જે અમને આપેલા જ છે, એક લિસ્ટ આપેલું છે કે અમારે ત્યાં ત્રણસો ને સમથિંગ કાગળ, આટલા માણસ આ ડિપાર્ટમેન્ટમાં, સો માણસ આ ડિપાર્ટમેન્ટમાં, પચાસ માણસ આ ડિપાર્ટમેન્ટમાં, એવું એક લિસ્ટ મને પકડાઈ દીધું. એટલે મેં એમને કહ્યું કે ભાઈ, મારે ડેપ્યુટી કમિશનર સાહેબને, એટલે કે પ્રથમ માહિતી અધિકારી કે જેમણે મને બોલાયા છે એમને મળવું છે અને આ લિસ્ટ મને આપેલું છે, મેં જે વધારાની માહિતી માગેલી છે વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી માસમાં એ તમારે મને આપવી જોઈએ. ત્યારે અલ્લાહ ગલ્લા કરતા અને કમિશનર, ડેપ્યુટી કમિશનર સાહેબ દોડીને જતા રહ્યા હતા.
અમે લોકોએ તેમની કેબિનની બહાર ધરણા કરતા પછી જ્યારે માહિતી ન આપી ત્યારે મેં મારી કોંગ્રેસની ટીમને બોલાવી કે ભાઈ હવે આની અંદર મને પણ કંઈક વધારે ડાઉટ લાગે છે, બધા આવો. જવાબ માગવા અમે લોકો ગયા ત્યારે ડેપ્યુટી કમિશનર સાહેબ દ્વારા ઉદ્ધતાઈ ભર્યો જવાબ, અમે on record M on video record અમે એમને કાગળિયા બતાવીએ છીએ કે ચારસો જેટલી, સાડી ત્રણસો ચારસો જેટલી લગભગ એટલી સ્લીપો અમે એમને બતાવી કે આ સ્લીપોની અંદર કર્મચારીઓનો પીએફ નંબર નથી, પીએફ કાપવામાં નથી આવ્યો, ઈએસઆઈ નંબર નથી, ઈએસઆઈ કાપવામાં નથી આવ્યો. આ બધું જ ઓન રેકોર્ડ અમને એમને બતાવ્યું છે. અમે એમને એવું કહ્યું છે કે લાગતા વળગતા, આ તો ડેપ્યુટી કમિશનર સાહેબ મહાનગરપાલિકા થઈ પછી આવ્યા, પરંતુ કર્મચારીઓના હિત માટે લાગતા વળગતા ચીફ એકાઉન્ટન્ટ, પૂર્વના મહેસૂલ ખાતાના કર્મચારીઓ અને એ બધા જ કે જેમણે કરોડો રૂપિયાનું આ કૌભાંડ આચર્યું છે તેની તપાસ તટસ્થ થાય, તેમના વિરુદ્ધ એફઆઈઆર થાય, તેમને સજા મળે. આ ઉપરાંત અહીંયાથી અટકતા નથી, જે કર્મચારીઓને જે કર્મચારીઓને તેમના પૈસા નથી મળ્યા, ડિફરન્સ નથી મળ્યો, એ ડિફરન્સ આપવા માટે, એ કર્મચારીઓને પીએફની કપાત આપવા માટે બાર ટકા પીએફની કપાત થાય, પોઈન્ટ પંચોતેર આટલી કપાત કર્મચારીઓની ઈએસઆઈની થાય, બાર ટકા સંસ્થા ઉમેરે અને ત્રણ પોઈન્ટ પંચોતેર ઈએસઆઈ સંસ્થા કાપે. એટલે આ બધા જે લાભો મળવાના છે, કેન્દ્ર સરકાર લાભો આપે છે, એ બધા લાભોની નડિયાદ નગરપાલિકાના અધિકારીઓ દ્વારા ચોરી કરવામાં આવી. એ ચોરીનો આંકડો કરોડો રૂપિયામાં. જ્યારે આ બધી જ ખબર પડતા અમે આ બધી જ રજૂઆતો કરતા છેવટના અંતે મહેન્દ્ર દેસાઈ કે જે પ્રથમ અપીલ અધિકારી છે તે બધાને બચાવવા માંગતા હોય તેવું લાગ્યું. અમે આવતા વીકમાં કર્મચારીઓને એમના બધા જ લાભ મળે એના માટે ઉગ્ર રજૂઆત કરવા જવાના છે ડેપ્યુટી કમિશનર અને પ્રથમ અપીલ અધિકારી મહેન્દ્ર દેસાઈ સાહેબને, કારણ કે આ વિભાગ તેમના હસ્તગત છે. અમે વડાપ્રધાનને પણ આ બાબતે કાગળ લખવાના છે અને આગળ જે પણ રીતે ઉગ્ર આંદોલન કરવાનું થશે તો નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા જે રીતે આ કૌભાંડ બહાર લાવવામાં આવ્યું છે તો એ એ બાબતે અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. પરંતુ નડિયાદ નગરપાલિકા અને અત્યારે હાલની મહાનગરપાલિકામાં વર્ષોથી જે કામ કરે છે તેમને મળતા લાભો, જે આ લોકોના લાભોના પૈસા ચોરી ગયા છે, ખાઈ ગયા છે, એ બધા જ લાભોના પૈસા દરેક કર્મચારીને અપાવવા માટેના સો ટકા પ્રયત્ન કરીશું. આવનાર સમય વધુને વધુ ઉગ્ર રીતે અને વધુને વધુ મજબૂતાઈથી અમે લડીશું તેની અમે ખાતરી આપીએ છીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.